માદક પદાર્થ ગાંજા સાથે આરોપી પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા માદક પદાર્થ સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા અને પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક તથા પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચન સાહેબ નાઓને એનડીપીએસની પ્રવૃત્તિ કરનારા વિરુદ્ધ કડક અને કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ કાનાભાઈ કોલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ ભરતસિંહ સિંધવનાઓને સંયુક્ત તથા સચોટ બાતમી હકીકત મળેલ કે અંજાર તરફથી આવી નળ સર્કલ અને આત્મારામ સર્કલ પાસેથી એક ઈસમ માદક પદાર્થ ગાંજા સાથે પોતાના કબજાની એક્ટિવા સાથે પસાર થનાર છે. જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોર્યા સાહેબનાઓએ પોસ્ટે હાજર અધિકારી કર્મચારીઓને વાકેફ કરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ પહોંચી બાતમીમાં જણાવેલ વર્ણન મુજબના ઈસમની શોધ કરતા મજકૂર મળી આવતા તેને પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ ઇબ્રાહિમ યુસુફ સીદી, ઉંમર વર્ષ 45, રહે ખાનપાન સેન્ટર સામે, સંજોગનગર, ભુજ તેમજ સબીર ઉર્ફે સબલો કક્કલ, રહે શેખ ટીંબો, અંજાર. કબજે કરેલ મુદ્દામાલ: માદક પદાર્થ ગાંજાનો જથ્થો 736.5 ગ્રામ, કિંમત રૂપિયા 7365, મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 5000 તેમજ રોકડા રૂપિયા 1410 તેમજ એક્ટિવા રજિસ્ટ્રેશન નંબર GJ 12 HF 4711, કિંમત રૂપિયા 50,000, કુલ કિંમત રૂપિયા 63,775નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબનાઓ સાથે police sub inspector K H Ahir, police head constable Ranabhai Kanabhai તથા ભરતભાઈ કાનજીભાઈ તેમજ દિલીપસિંહ ભરતસિંહ, પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ, શ્યામ વિશ્રામ ગઢવી તેમજ કિરીટસિંહ ગોવિંદજી તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ ધીરજકુમાર કાનજીભાઈ નાઓએ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.